ઋગ્વેદ તો એમ કહે છે કે સૂર્યનું પ્રથમ કિરણ આ ધરતી ઉપર આવે અને છાતી ઉપર આછું વસ્ત્ર રાખી હૃદય ઉપર જે પ્રકાશ લે છે એને હૃદય રોગ ક્યારે થતો? હવે સાંભળો, તમને હૃદય રોગનો મંત્ર આપું. સવારમાં તમે જાગો એ પહેલા એક ગ્લાસ તાંબામાં પાણી ભરી દેવાનું. એ તમારે પાણી સાંજે તમારા અગાશી હોય કે જ્યાં ખુલ્લું હોય ત્યાં કોટનનું કાપડ રાખી અને ઉપર મૂકી દેવાનું. રાત્રિના સમયમાં ચંદ્રના અંજવાળામાં ગ્રેવિટેશનલ ફોર્સને કારણે એની અંદર એક ઔષધિ નિર્માણ થઈ છે, પાણી ઓલ ડાયનેમિક પ્રોસેસ થશે. એ પાણી સવારમાં તમારે કાચના ગ્લાસમાં રાખવાનું. તાંબાની લોટીમાં સૂર્ય અસ્ત થાય ત્યારે શુદ્ધ પાણી ભરી દેવાનું છે. તેના ઉપર કોટનનું કાપડ રાખી ખુલ્લી જગ્યામાં લોટી રાખવાની છે. સવારે સૂર્યનારાયણ દેવ એમનો કોમળ પ્રકાશ આ ધરતી ઉપર આપે ત્યારે એ પાણીને લાલ અથવા વાદળી કલરના કાચના ગ્લાસમાં ભરવાનું છે. આ ગ્લાસ તમારે 1 કલાક સૂર્યપ્રકાશમાં રાખવાનો છે. સૂર્યપ્રકાશમાં રાખ્યા પછી ગ્લાસ તમારી સામે રાખવાનો અને 21 વખત નીચેનો મંત્ર બોલવાનો છે. ઉજ્જનદહી મિત્રમઃ આરોહંતુમય દિવરમ હૃદરોગ મમ સૂર્ય હરિમાણાય છે નારાયણ, હરિમાણાય છે નારાયણ. 21 વખત આ મંત્ર બોલો. શબ્દ બ્રહ્મની અસર પાણીમાં જશે, પાણીની કેમેસ્ટ્રી ચેન્જ થવા લાગશે, સૂર્યની શક્તિ આવશે. આ નિરંતર પીવા લાગો, તમારા શરીરમાં કોઈ પણ જગ્યાએ વેઇન બ્લોક હશે એ વેઇન તમારી બ્લોકમાંથી મુક્ત થઈ જશે.